નમસ્કાર, આપ જોઈ રહ્યા છો praveg TV. હું છું સંજીવની. અમારા ખાસ કાર્યક્રમ હેલ્ધી લાઈફમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હેલ્ધી લાઈફમાં રોજ અલગ અલગ વિષય પર અલગ અલગ એક્સપર્ટીઝ સાથે આપણે વાત કરતા હોઈએ છીએ. રોજ અલગ એવા મુદ્દા અમે આ પ્રોગ્રામ થકી લઈએ છીએ, જે મુદ્દાની ચર્ચા કરીને, જે મુદ્દા પર વાતો કરી અને એક્સપર્ટીઝની સલાહ લઈને એ અમારો ઉદ્દેશ, એ અમારો પ્રયાસ હોય છે કે તમને પણ જો કોઈ સમસ્યા અથવા સમાધાન, સમસ્યા અથવા તો કોઈ તકલીફ અથવા કોઈ પ્રશ્ન હોય તો તેનું નિરાકરણ ઘરે બેઠા આવી શકે. રોજ અલગ અલગ શારીરિક તકલીફો વિશે વાત કરીએ છીએ. આજનો જે મુદ્દો છે એ મુદ્દો ખૂબ જ ખાસ છે. ઘણીવાર બહેનોને સ્પર્શતા મુદ્દા આપણે લઈએ છીએ, એમાંનો જ આ મુદ્દો છે. ખાસ કરીને આપણે આજકાલ આપણા ઘરમાં અથવા તો આપણી આસપાસ બ્રેસ્ટ કેન્સરનું પ્રમાણ કેટલું વધી રહ્યું છે તે વિશે જાણીએ પણ છે, સાંભળતા પણ હોઈએ છીએ. અને આજે બ્રેસ્ટ કેન્સર એટલે શું, તેના લક્ષણો, તેનું નિદાન, તેની સારવાર અને સાથે સાથે શું બ્રેસ્ટ કેન્સર હોય તો એને લગતી કેટલીક માન્યતાઓ, ગેરમાન્યતાઓ હોય છે, તેને લગતી પણ આજે આ ડિબેટમાં ચર્ચા કરીશું. અચ્છા, આજનો જે આ સબ્જેક્ટ છે તેને લઈને જો તમારા મનમાં પણ કોઈ સવાલ હોય તો થોડી વારમાં અમારી ફોન લાઈન ઓપન થઈ જશે. તમે પણ અમને ફોન કરી અને સીધા ડૉક્ટર સાથે સંપર્ક કરી શકો છો. આજના આ જ મુદ્દા પર ચર્ચા કરવા માટે આપણે જે ગેસ્ટને આમંત્રિત કર્યા છે તેમને હું તમને ઓળખાણ કરાવી દઉં. મારિંગો સિમ્સ હોસ્પિટલથી બ્રેસ્ટ કેન્સર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર અનઘા ઝોપે આપણી સાથે ઉપસ્થિત છે. સ્વાગત તેમનું કરીએ અને કાર્યક્રમની શરૂઆત કરીએ. મેમ, ખૂબ ખૂબ સ્વાગત આપનું, welcome.
Thank you so much.
Ma'am, ઘણીવાર એવું બનતું હોય છે, આ એક પ્રોગ્રામ એવો છે, રોજ અલગ અલગ વિષય પર અમે વાત કરતા હોઈએ છીએ, અલગ અલગ તકલીફોની આપણે ચર્ચા કરી અને એ દૂર કરવાનો પ્રયત્ન ડૉક્ટર દ્વારા થતો હોય છે. મેમ, આજનો જે વિષય છે એ બહેનોને સ્પર્શતો વિષય છે. આપણી આસપાસ એવા ઘણા હવે કેન્સરના પ્રમાણ વધી ગયા છે. ખાસ કરીને કેન્સર શબ્દ આવે એટલે સૌથી પહેલાં એક ડર, ચિંતા, ઘણી બધી ગેરમાન્યતાઓ સાથે વ્યક્તિનું મોરલ ત્યાં ડાઉન થઈ જતું હોય છે. અને એમાં પણ બહેનોને લગતું જે બ્રેસ્ટ કેન્સર છે એનું પ્રમાણ હવે દિન પ્રતિદિન વધતું પણ જઈ રહ્યું છે. અને હવે તો આપણે એ પણ જોયું છે કે બ્રેસ્ટ કેન્સરમાં એવી કોઈ ઉંમરની બાદ નથી, ટીનેજ છોકરીઓને પણ એ થતું હોય છે, યંગ અવસ્થામાં એક સર્ટન એજ પછી પણ જ્યારે આ બધા કિસ્સાઓ વધતા હોય છે. એટલે સૌથી મેડમ તો સરળ વ્યાખ્યા થોડી સમજવી છે કે બ્રેસ્ટ કેન્સર એટલે શું?
જેવી રીતે શરીરમાં ઇતરત્ર ક્યાં પણ જ્યારે કેન્સર થતો હોય છે તો તમારી જે નોર્મલ પેશીઓ હોય એમાં વધારો થાય અને એ અનિયંત્રિત રીતે થાય, તો એવી રીતે જ્યારે સ્તનની કોશિકાઓમાં અનિયંત્રિત વધારો થાય તો એને બ્રેસ્ટનો કેન્સર કહેવાતો હોય છે. અને બ્રેસ્ટનો કેન્સર જે છે, કારણ કે બ્રેસ્ટ એક સોલિડ ઓર્ગન છે, ગાંઠની રૂપે આપણને જોવા મળતું હોય છે.
બિલકુલ. મેમ, કારણોની જ્યારે વાત કરવામાં આવે, કોઈ પણ શારીરિક તકલીફ થતી હોય તો એની પાછળના કોઈ કારણો હોય છે. પહેલાં એવું હતું કે કેન્સરનું પ્રમાણ ખૂબ ઓછું હતું, જવલ્લે જોવા મળતા કિસ્સાઓ હતા, પણ હવે આપણે જોઈએ છે કે ઘરદીઠ કેન્સરના પેશન્ટ વધી ગયા છે. અચ્છા, બ્રેસ્ટ કેન્સરના કારણો ખાસ કરીને મેડિકલ સાયન્સમાં શું મૂલવવામાં આવે છે? તમારી પાસે ઘણા બધા એવા દર્દીઓ આવતા હશે, એમાં કોમન રીઝન્સ કયા છે?
અમુક જે કેન્સર્સ હોય છે એમનામાં આપણને ખબર હોતું હોય છે કે એક કારણથી એ કેન્સર થતો હોય છે. જેવી રીતે આપ સ્ત્રીઓમાં થતા જે ગર્ભાશયનો મુખનો કેન્સર છે, સર્વાઇકલ કેન્સરની વાત કરીએ તો એક હ્યુમન પેપિલોમા વાયરસના લીધે થતો હોય છે. પણ સ્તનનો કેન્સર એક આવો કેન્સર છે કે એ કોઈ એક પર્ટિક્યુલર કારણથી થાય છે એવું નથી હોતું. એક મલ્ટીફેક્ટોરિયલ કેન્સર છે જેમાં અનેક કારણો જ્યારે ઉત્પન્ન થઈ જતા હોય છે ત્યારે સ્તન કેન્સરનું પ્રમાણ એ સ્ત્રીની કેસમાં થઈ જતું હોય છે. જે સ્તન કેન્સર થવાના કારણો છે કે એમને કારણો કરતાં વધારે હું પરિબળો કહીશ, કારણ કે they are all risk factors, પરિબળો છે. તો આ જોખમી પરિબળો અમુક એવા છે કે જે આપ કંટ્રોલ કરી શકો છો, જે આપ નિયંત્રણમાં લઈ શકો છો, અને અમુક એવા છે કે જે નિયંત્રણ બહારના છે. નિયંત્રણ બહારના પરિબળો કહેશો તો સૌથી પહેલું કે આપ એક સ્ત્રી છો. સ્ત્રીઓમાં પુરુષો કરતાં સ્તન કેન્સરનું પ્રમાણ બહુ વધારે છે, કારણ કે સ્ત્રીઓની શરીરની અને બ્રેસ્ટની રચના એવી છે અને એમના શરીરમાં થતા હોર્મોન્સના થકી જે ચેન્જીસ થાય છે એ પણ જુદી રીતે થતા હોય છે, એટલે સ્ત્રીઓમાં સ્તન કેન્સર વધારે હોય. વધતી ઉંમરથી સ્તન કેન્સરનું પ્રમાણ વધતું હોય છે. એ સિવાય તમારા કુટુંબમાં કોઈને સ્તનનું કેન્સર હોય કે તમારા કુટુંબમાં અનુવંશિકતાના કોઈ અવગુણના લીધે, જેને મ્યુટેશન કહેવાય છે અમારી લેંગ્વેજમાં, એ હોય તો સ્તન કેન્સરની રિસ્ક વધારે હોતી હોય છે. એ સિવાય જે બહેનોનો પીરિયડ વહેલો શરૂ થાય અને બહુ લાંબા સમય સુધી ચાલુ રહેતું હોય એમાં પણ સ્તન કેન્સરનું પ્રમાણ વધે. આની સિવાય જે આવા પરિબળો છે કે જે આપના હાથમાં છે, આપ એને કંટ્રોલ કરી શકો છો, કે જે મેનોપોઝની આસપાસ આવતી સ્થૂલતા હોય છે, જેમને બહુ સ્થૂલ પણ આવી જતું હોય છે, જે બહેનો એક્સરસાઇઝ નથી કરતી, જેમનો ખોરાક જે છે એ અનહેલ્ધી છે. આ સિવાય પહેલી પ્રેગ્નન્સી ડીલે કરવી, પ્રેગ્નન્સીની પછી બાળકને બ્રેસ્ટફીડ ન કરવું, હોર્મોન રિપ્લેસમેન્ટ થેરપીનું ગલત ઉપયોગ કરવો કે વધારે ઉપયોગ કરવો, આ બધાથી સ્તન કેન્સરનું પ્રમાણ વધતું હોતું હોય છે. આ સિવાય જે સ્ત્રીઓ સ્તનપાન નથી કરતી કે ડીલે કરે છે અને જે તંબાકુનું અને દારૂનું સેવન કરે છે એમનામાં સ્તન કેન્સરની રિસ્ક વધી જતી હોય છે.
બિલકુલ મેમ, જે રીતે અત્યારે વાત કરી કે હવે એ એજ નથી રહી કે અમુક જ એજમાં આ સમસ્યા થતી હોય છે, આ તકલીફ થતી હોય છે, પણ મેજોરિટી ઓફ કેસીસ કઈ સ્ત્રીઓમાં વધારે, કઈ એજની સ્ત્રીઓમાં વધારે જોવા મળે છે?
આ બહુ જ એક સારો પ્રશ્ન છે, કારણ કે આ એક ગેરમાન્યતા છે કે સ્તન કેન્સર અમુક ઉંમરમાં જ થશે, પણ એવી રીતે જ આ પણ એક બહુ મોટી ગેરમાન્યતા છે કે હવે સ્તનનો કેન્સર નાની ઉંમરમાં થાય છે. હજી પણ આપણા દેશમાં સ્તનનો કેન્સર પ્રૌઢ અવસ્થામાં સૌથી વધારે જોવા મળે છે અને આપણા દેશમાં 38થી લઈને 50ની જે ઉંમરનો ગાળો છે એમાં સૌથી વધારે સ્તનના કેન્સરના કિસ્સાઓ બને છે. પણ એનો મતલબ આ નથી કે નાની ઉંમરમાં સ્તન કેન્સર ના થઈ શકે અને મોટી ઉંમરમાં પણ ના થઈ શકે. એટલે નાની અને મોટી બંને ઉંમરોમાં સ્તન કેન્સર થઈ શકે છે. સૌથી વધારે 38-40થી લઈને 50ની દશકમાં આપણા ત્યાં સ્તન કેન્સરના કિસ્સાઓ જોવા મળે છે.
ઓકે મેમ, કોઈ પણ જ્યારે શારીરિક તકલીફ હોય અથવા તો કોઈ પણ બીમારી હોય, તો એના લક્ષણોથી આપણને ખ્યાલ આવતો હોય છે કે કઈ બીમારીનું આપણને જોખમ તોળાઈ રહ્યું છે. ઘણીવાર એવું પણ બને છે કે કેન્સરમાં તો આપણે ઘણીવાર જોતા હોઈએ છીએ કે એ લાસ્ટ સ્ટેજ પર પહોંચવા છતાં પણ ઘણીવાર લક્ષણો નથી બતાવતું. તો જ્યારે બ્રેસ્ટ કેન્સર જેવી બીમારીની વાત હોય તો એના એવા કોઈ લક્ષણો આપણે માર્કિંગ કરવા પડે? કારણ કે આપણે એવા ઘણા કિસ્સામાં જોયું છે કે કોઈ બીજી તકલીફના કારણે હોસ્પિટલમાં જઈને જો કોઈ રિપોર્ટ્સ કઢાવીએ ને ત્યારે આ બધી વસ્તુઓ બહાર આવતી હોય છે.
બિલકુલ.
તો આના કોઈ ખાસ લક્ષણો, કોઈ સિમ્ટમ્સ ખરા?
સ્તનના કેન્સરમાં સૌથી મોટી વસ્તુ આ છે કે સ્તન કેન્સરમાં દુખાવો નથી થતો, અને જ્યારે કેન્સરમાં દુખાવો નથી થતો કે કોઈ પણ તકલીફમાં દુખાવો નથી થતો તો આપણું અટેન્શન ત્યાં જતું નથી. અને એટલા માટે બ્રેસ્ટ કેન્સરના કેસમાં તમારે જાણીને આ લક્ષણોને પરખવાના છે અને ચેક કરવાના છે કે શું મારી કેસમાં આમાંથી કોઈ લક્ષણ દેખાય છે. સૌથી કોમન આપના સ્તનમાં કોઈ ગાંઠ આવી કે જે વધતી જઈ રહી છે, જેમાં દુખાવો નથી થતો, જે હાર્ડ છે કે બહુ કઠણ છે અને જે ખરબચડી છે. આની સિવાય સ્તનની જે ડીટડી હોય છે કે નિપલ હોય છે એનું અંદરની તરફ ખેંચાઈ જવું, ડીટડીમાંથી લોહીનું સ્ત્રાવ થવું કે એની જે સ્કિન છે એના ઉપર રેશ આવીને બ્લીડિંગ થવું, આ બધા જ સ્તન કેન્સરના પ્રાથમિક લક્ષણોમાં ગણાય છે. એ સિવાય સ્તનની બાજુની જે બગલ હોય છે એમાં ગાંઠો મળવી કે એ ભાગમાં કોઈ જાતનો દુખાવો થવો, આ પણ બ્રેસ્ટ કેન્સરનું લક્ષણ હોઈ શકે છે.
બિલકુલ. મેમ, જ્યારે પણ આ બધી નાની મોટી તકલીફો આપણને લાગે અથવા તો આવા કોઈ લક્ષણો આપણને જણાય તો હોસ્પિટલ જ્યારે તમારી પાસે કોઈ પણ આવતા હોય છે, આનું સચોટ નિદાન શું હોય છે? કઈ રીતે ખબર પડે કે છે આ જ તકલીફ?
આ અતિશય સારો પ્રશ્ન છે, કારણ કે સ્તન કેન્સરનું આપણે જ્યારે નિદાનની વાત કરીએ તો આ બે રીતે થતું હોય છે. એક, જ્યારે આપને કોઈ જ જાતની કોઈ તકલીફ નથી અને તે છતાં આપ જાણવા માગો છો કે શું મારા સ્તનમાં કોઈ ખરાબી છે, આને બ્રેસ્ટ કેન્સર સ્ક્રીનિંગ કહેવાય છે. અને આજના દિવસમાં બ્રેસ્ટ કેન્સર સ્ક્રીનિંગના પદ્ધતિઓ ત્રણ છે. સ્વજાત તપાસ કરવાની, જાતે પોતાનું સ્તન ચેક કરવાનું, તબીબી તપાસ, ડૉક્ટર તમને હાથથી ચેક કરી આપશે, અને ત્રીજું છે કે 40ની ઉંમર પછી બહેનોએ દર વર્ષે મેમોગ્રાફી કરાવવાની છે. આ સિવાય જે બહેનોને સ્તનમાં કોઈક તકલીફ છે અને એ જાણવા માગે છે કે આ તકલીફ શેની છે, તો એને ડાયગ્નોસ્ટિક ટેસ્ટિંગ કહેવાય છે. અને ડાયગ્નોસ્ટિક ટેસ્ટિંગનો ગોલ્ડ સ્ટાન્ડર્ડ આખા વિશ્વભરમાં ટ્રિપલ અસેસમેન્ટ છે. એનો મતલબ શું છે કે જ્યારે મને સ્તનમાં કોઈ ગાંઠ કે કોઈ પણ લક્ષણ દેખાય છે, સૌથી પહેલાં તબીબ પાસે જઈને ચેક કરી લેવાનું. તબીબ તમને જોઈને તમારી ઉંમર મુજબ, તમારી પરિસ્થિતિ મુજબ, તમારા ટ્યુમર મુજબ કે લક્ષણ મુજબ તમને કહેશે કે શું બેન તમને મેમોગ્રાફી કરવાની છે, મેમોગ્રાફીની જોડે સોનોગ્રાફી કરવાની છે કે હજી બીજી કોઈ તપાસ કરવાની છે. અને મેમોગ્રાફી સોનોગ્રાફી ઉપર કેન્સરનું લક્ષણ આધળે તો પછી એ તમારી કોર નીડલ બાયોપ્સી કરાવશે. આને ટ્રિપલ એસેસમેન્ટ કહેવાય છે.
બિલકુલ. મેમ, મેમોગ્રાફી તમે જે અત્યારે વાત કરી, અચ્છા, બધી જ તકલીફોમાં મેમોગ્રાફી કરાવવી જ પડે?
બિલકુલ જ નહીં. મેમોગ્રાફી એક અતિશય સ્પેશિયલાઇઝ ટેસ્ટ છે. એ સ્ક્રીનિંગમાં વર્ષમાં એક વખત કરવામાં આવે છે અને જ્યારે કોઈ પણ તબીબને આ ડાઉટ આવે કે તમારા બ્રેસ્ટમાં કેન્સરનું લક્ષણ હોઈ શકે, તો 40ની ઉંમર બાદ મેમોગ્રાફીનો વપરાશ થતો હોય છે. કોઈ પણ સંજોગોમાં 40ની ઉંમરથી નીચે અને પ્રેગ્નન્સી દરમિયાન અમે મેમોગ્રાફી નથી કરાવતા. તે દરમિયાન અમે સોનોગ્રાફી ઓફ the breast કરાવીએ છીએ.
બિલકુલ. મેમ, એક બ્રેક માટે આપણે રોકાવું પડશે. આ ચર્ચા આપણે આગળ વધારીશું. દર્શક મિત્રો, ડૉક્ટર સાથે જે ચર્ચા ચાલી રહી છે આ ચર્ચાનો દોર આગળ વધારીશું. લક્ષણો વિશે, કારણો વિશે અને નિદાન વિશે તો આપણે જાણ્યું, પણ બ્રેસ્ટ કેન્સર જે સ્ત્રીઓમાં ડિટેક્ટ થતું હોય છે અથવા તો આ તકલીફોમાંથી જે પસાર થતી હોય છે તેમની સારવાર કેવા પ્રકારની થતી હોય છે અને સારવારમાં પણ ઘણા બધા મિથ જોડાયેલા છે એ વિષય પર પણ ચર્ચા કરીશું. હાલ સમય એક બ્રેકનો. Welcome back. Healthy લાઈફમાં આજે આપણે ચર્ચા કરી રહ્યા છે બ્રેસ્ટ કેન્સર વિશે. બ્રેસ્ટ કેન્સર એટલે શું, તેના લક્ષણો, નિદાન, સારવાર વિશે આપણે આજે જે ચર્ચા ચાલી રહી છે આગળ વધારી. ડૉક્ટર અનઘા ઝોપે આપણી સાથે સ્ટુડિયોમાં છે. મેમ, અત્યારે આપણે જે પ્રકારે વાત કરી, અચ્છા, તમે કહ્યું કે નિદાનમાં એક બાયોપ્સી કરી અને જો બાયોપ્સીમાં પોઝિટિવ આવે તો પછી એની સારવાર થતી હોય છે.
હમ
કેન્સર માટેની સૌથી પહેલાં જ્યારે સારવારની વાત હોય તો આપણે એવું સાંભળ્યું છે કે જેને કેન્સર હોય એને કિમોથેરાપી લેવી પડે, બ્રેસ્ટ કેન્સર હોય અને ઘણીવાર બ્રેસ્ટ પણ એ સ્ત્રીઓને કઢાવવું પડતું હોય છે.
હમ
તો આની એક સારવાર જ્યારે સ્ટાર્ટ થતી હોય તો સારવાર કયા પદ્ધતિ છે, કેટલા પ્રકાર છે સારવારના?
બ્રેસ્ટ કેન્સર એક આવો કેન્સર છે કે જે સંકલિત સારવારથી ટ્રીટ કરવામાં આવે છે, કે જેને અમારી લેંગ્વેજમાં અમે મલ્ટીડિસિપ્લિનરી ટ્રીટમેન્ટ કહેવાય છે. બ્રેસ્ટ કેન્સરના મુખ્ય સારવારના પદ્ધતિઓ પાંચ હોતા હોય છે: ઓપરેશન કે સર્જરી, એની સિવાય કિમોથેરાપી, ઇમ્યુનોથેરાપી કે જેને ટાર્ગેટેડ થેરપી પણ કહેવામાં આવે છે, રેડિયેશન થેરપી જેને આપણી લે લેંગ્વેજમાં સેક કહેવાતા હોય છે, અને હોર્મોન્સની થેરપી. કયા કેન્સરના દર્દીને કઈ સારવારની પદ્ધતિઓ વાપરવામાં આવશે that depends upon cancer કેવડો છે, કેટલો પસરાયેલો છે અને કયા પદ્ધતિનો છે. અમે જ્યારે બાયોપ્સી કરીએ છીએ તો ફક્ત બાયોપ્સી નથી કરાવતા, એના ઉપર એક કેમિકલ ટેસ્ટિંગ કરાવીએ છીએ કે જેને ઇમ્યુનોહિસ્ટોકેમિસ્ટ્રી કહીએ. એનાથી અમને કેન્સરની એક્ઝેક્ટ ટાઈપ ખબર પડે છે અને એ મુજબ એ પેશન્ટને કીમોથેરાપી, સર્જરી, રેડિયેશન, ઇમ્યુનોથેરાપી અને હોર્મોન્સની એક સંકલિત ટ્રીટમેન્ટ પ્લાન બનાવવામાં આવે છે.
બિલકુલ. મેમ, જે પ્રકાર અત્યારે મેં વાત કરી કે જે સ્ત્રીને બ્રેસ્ટ કેન્સર હોય, શું એ દરેક સ્ત્રીને બ્રેસ્ટ કઢાવવું જ પડે?
બિલકુલ જ નહીં. આજના સંજોગોમાં જ્યારે આપણા પાસે આટલા સારા ઉપાય અવેલેબલ છે અને નિદાનની પદ્ધતિઓ એટલી સારી વિકસિત થઈ છે, 80% બહેનોને બ્રેસ્ટ કેન્સરના નિદાન પછી બ્રેસ્ટ કાઢવાની જરૂર પડતી નથી. બ્રેસ્ટ સેવિંગ સર્જરી આપણે આપણા દેશમાં, આપણા રાજ્યમાં ઉપલબ્ધ છે અને જે ઓન્કોપ્લાસ્ટિક બ્રેસ્ટ સર્જન્સ હોય છે એ તમારી બ્રેસ્ટ સેવ કરી આપે. કદાચ કોઈ સંજોગોમાં કોઈ સ્ત્રીને બ્રેસ્ટ સેવ ના કરી શકતા હોય તો બ્રેસ્ટ ફોર્મ સેવિંગ સર્જરીઝ હોતી હોય છે કે જેમાં આખું સ્તનની જે ગ્રંથિ છે એ નીકળી જાય અને સ્તનની જગ્યાએ એને કાં તો તમે ઇમ્પ્લાન્ટ વાપરીને રિકન્સ્ટ્રક્ટ કરી શકો, કાં તો બેનના પોતાના જે સ્નાયુ છે એ ત્યાં ટ્રાન્સપ્લાન્ટ કરીને તમે એની બ્રેસ્ટનો ફોર્મ રિકન્સ્ટ્રક્ટ કરી શકીએ છીએ.
મેમ, બ્રેસ્ટ ન કઢાવવું હોય, તેને બચાવવું હોય તો સારવારમાં કેવા તફાવત છે અને જો એ શક્ય નથી તો પછી એનું ઓપ્શન શું છે?
તો અત્યારે મેં જેવી રીતે આપને કીધું કે બ્રેસ્ટની 5 પદ્ધતિઓ છે, અમુકમાં અમુક વપરાય, પરંતુ જ્યારે આપણે બ્રેસ્ટ સેવ કરવાની વાત કરીએ છીએ કે બ્રેસ્ટ કેન્સરમાં બ્રેસ્ટને બચાવ કરવાનો છે, તો ત્યારે ફરજિયાત એની જોડે શેક લેવા પડે છે કે રેડિયેશન થેરપી લેવી પડે છે. આ એક મુખ્ય બદલ છે. આની સિવાયનો બદલ આ રહેશે કે જ્યારે આપણે બ્રેસ્ટ સેવિંગ સર્જરી કરીએ છીએ તો ક્યારેક ક્યારેક બ્રેસ્ટ સેવિંગ સર્જરી કર્યા બાદ જ્યારે બાયોપ્સીનું ફાઇનલ બાયોપ્સી આવે તો કદાચ બીજી વખત તમારે બ્રેસ્ટ માટે એક રિવિઝન સર્જરી કરાવવી પડે. આની સિવાય બ્રેસ્ટ કાઢવાવાળું ઓપરેશન અને બ્રેસ્ટ બચાવના ઓપરેશનમાં કોઈ જ જાતનો ફરક નથી. અને મેં કીધું એવી રીતે જે પેશન્ટમાં આપણે બ્રેસ્ટ બચાવી નથી શકતા એમને આપણે બ્રેસ્ટ રિકન્સ્ટ્રક્ટ કરી શકીએ છીએ અને જે દરમિયાન આપણે બ્રેસ્ટ કાઢી રહ્યા છીએ એ જ સર્જરીમાં કરી શકીએ છીએ.
ઓકે મેમ, આપણે અત્યારે સારવારની વાત કરી, તમે પદ્ધતિ કહી કે કીમો, હોર્મોન, ઇમ્યુનો અથવા તો પછી રેડિયેશન, આ જે સારવારની ટેકનિક્સ છે એ વિશે થોડુંક સમજવું છે કે એ કઈ અલગ અલગ પદ્ધતિ છે અને કોને કોને એ આપવામાં આવે છે?
ઓપરેશન આપણને ખબર છે કે બ્રેસ્ટ બચાવવાવાળું કાં તો બ્રેસ્ટ કાઢવાવાળું. કીમોથેરાપી એટલે આવા કેમિકલ્સ હોય છે કે જે તમારા શરીરમાં જે બહુ ઝડપથી વધતી કોશિકાઓ હોય છે એમના ઉપર અસર કરે. આપણને બધાને કીમોથેરાપીથી બીક લાગે કે કીમોથેરાપી આટલી જાલિમ હોય છે, ઝેર હોય છે, પણ કીમોથેરાપી જાલિમ કે ઝેર નથી હોતું. કીમોથેરાપી એવા મેડિસિન્સ હોય છે કે જે શરીરના ફાસ્ટ વધતા કોશિકાઓ ઉપર અસર કરે અને એટલે જ સૌથી ફાસ્ટ વધતા કોશિકાઓ કેન્સરના હોતા હોય છે, એમના ઉપર અસર કરે, તમારા વાળ બનાવવાવાળા કોશિકાઓ ઉપર કરે, લોહી બનાવવાવાળા અને જે તમારા રિપ્રોડક્ટિવ ઓર્ગન્સ હોય કે ઓવરી અને ટેસ્ટિસ એના ઉપર અસર કરે, એ કીમોથેરાપી કહેવાય. એની સિવાય ઇમ્યુનોથેરાપી એટલે એક અતિશય મોડર્ન ટેકનિક છે ટ્રીટમેન્ટની. તમે સાંભળ્યું હશે કે રેબીઝમાં આપણે એન્ટીબોડીઝ આપીએ, કોવિડમાં આપણે એન્ટીબોડીઝ આપતા હતા, તો એવી રીતે જ કેન્સરના સેલ્સની અગેન્સ્ટ એન્ટીબોડીઝ બનાવવામાં આવે છે અને એ મેડિસિન રૂપે આપવામાં આવે એને ઇમ્યુનોથેરાપી કહેવાય છે. જે પેશન્ટ્સમાં HER2 new ઓન્કોજીન પોઝિટિવ આવે છે એમના કેસમાં આ ઇમ્યુનોથેરાપી લાગુ પડતી હોય છે. અને છેવટે જે હોર્મોનલ થેરપી છે આ જેવી રીતે હર્ટુ ન્યૂ ઓન્કોજીન કેન્સરના સેલ્સ ઉપર એક્સપ્રેસ થતી હોય છે, એવી રીતે જ ઇસ્ટ્રોજન રિસેપ્ટર અને પ્રોજેસ્ટ્રોન રિસેપ્ટર પણ તમારા કેન્સરના સેલ ઉપર એક્સપ્રેસ થઈ શકતું હોય છે અને જ્યારે એ એક્સપ્રેસ થાય છે તો ત્યારે હોર્મોનલ થેરપી આપવામાં આવશે. જે પેશન્ટ્સ હર્ટુ પોઝિટિવ હોય એમને ઇમ્યુનોથેરાપી આવશે, જે પેશન્ટ્સ હોર્મોન રિસેપ્ટર પોઝિટિવ હોય એમને હોર્મોનલ થેરપી આવશે. જેમનો કેન્સર બહુ વધારે મોટો છે, 5 સેન્ટીમીટરથી મોટો અને બગલમાં પસરાયો છે, કાં તો જે બહેનોએ ઓપ્શન લીધી છે કે હું બ્રેસ્ટ સેવ કરીશ, એમનામાં સેક કે રેડિયેશન આવતું હોતું હોય છે.
બિલકુલ. મેમ, કિમોથેરાપી માટે જ્યારે પણ ચર્ચા થતી હોય, જનરલી લોકોને આ બધી પદ્ધતિ કરતાં કિમોથેરાપી એક યુઝ ટુ વર્ડ થઈ ગયો છે, કારણ કે કેન્સરમાં કિમોથેરાપી આપવામાં આવતી હોય છે. પણ એના માટે મિથ પણ છે. એવું કહેવાય છે કે કિમોથેરાપી ખૂબ પીડાદાયક હોય છે. એ કિમોથેરાપી અપાયા પછી એ જે દર્દી હોય છે એને એની ઇમ્યુન સિસ્ટમ બહુ ડાઉન થઈ જતી હોય છે, એને જલ્દી ઇન્ફેક્શન કોઈ પણ લાગવાની સંભાવના જલ્દી વધી જતી હોય છે. એ વિશે થોડું ફોકસ કરવું છે કે ખરેખર એટલી પીડાદાયક છે એ પદ્ધતિ?
આ વસ્તુમાં થોડું સાચું છે અને થોડું ખોટું છે. કિમોથેરાપી પદ્ધત જ આવી છે કે જે તમારી ફાસ્ટ ગ્રોથી કોશિકાઓને ઉપર અસર કરે ને એટલે જ જ્યારે હું કોઈ પણ પેશન્ટને કિમોથેરાપી આપું તો એમના જે લોહી બનાવવાવાળા તત્વો છે એ ઓછા થઈ જાય અને એ થવાથી તમારી ઇમ્યુનિટી ઓછી થાય છે. પરંતુ દરેકે દરેક પેશન્ટમાં અમે આ થવા નથી દેતા. અમે એમને પ્રિવેન્ટિવ મેડિસિન આપીએ છીએ કે જેમનાથી એમના કાઉન્ટ્સ વધારે રહે અને એમની ઇમ્યુનિટી સફર ના થાય. મારા જે બ્રેસ્ટ કેન્સરના દર્દીઓ કિમોથેરાપી લેતા હોય છે, એ કિમોથેરાપી દરમિયાન એ બહેનો જોબ ઉપર જતા હોય છે. એ લોકો ટીચર્સ હોય તો ટીચિંગ કરે, ઇસરોના સાયન્ટિસ્ટ હોય ઇસરોમાં જઈને જોબ કરે, જગ્યા જગ્યાએ પોતાની પ્રોડક્ટિવિટી જેવી છે એવી મેન્ટેન કરી શકે છે. અને કિમોથેરાપી દરમિયાન હું બહુ જ માંદી થઈ જઈશ, બેડરેસ્ટ ઉપર જતી રહીશ, એ માન્યતા બિલકુલ જ ખોટી છે.
બિલકુલ. મેમ, અત્યારે આપણે જે રીતે વાત કરી કે યુવાન સ્ત્રીઓમાં અત્યારે આ પ્રકારનું વધારે પ્રમાણ વધી રહ્યું છે, નિદાન વધારે આ બ્રેસ્ટ કેન્સરનું થઈ રહ્યું છે, તેમની પરિસ્થિતિ બીજા કરતાં કેટલી અલગ છે અને એમની ટ્રીટમેન્ટમાં કોઈ ખાસ અલગ પ્રકારની કાળજી રાખવામાં આવે છે ખરી?
બિલકુલ. આ એક વિશિષ્ટ પ્રકારનો બ્રેસ્ટ કેન્સરનો પ્રકાર છે કે જે યુવાન સ્ત્રીઓમાં આપણે બ્રેસ્ટ કેન્સર જોતા હોઈએ છીએ. એક તો યુવાન સ્ત્રીઓમાં થતા જો કેન્સર્સ હોય છે, આપણે યાદ રાખવાનું છે કે આ સ્ત્રી યંગર એજની છે, નાની ઉંમરની છે, હજી કદાચ એના પ્રેગ્નન્સીઝ નથી થયા, હજી કદાચ એને એની જે બાળક છે એને ધવડાયું ના હોય. એટલે જ્યારે પણ અમે યુવાન સ્ત્રીઓને ટ્રીટ કરીએ છીએ તો સૌથી પહેલું અમને આ ધ્યાન રાખવું પડે છે કે આગળ જઈને આ સ્ત્રી પોતાની પ્રજનનશીલતા જે છે કે પોતાનું બાળક રાખવાની જે તક છે એ મેન્ટેન કરી રાખે. એ સિવાય આગળ જઈને કદાચ એને એવું હોય કે મારે મારા બાળકને ફીડ કરવું છે, મારે બ્રેસ્ટ સેવિંગ ઓપ્શન્સ લેવાના છે, તો એની પણ આપણને સાવચેતી વધારે રાખવી પડે છે.
બિલકુલ. મેમ, ટ્રીટમેન્ટ જ્યારે શરૂઆત થાય, નિદાન થયું છે કેન્સરનું અને ત્યારથી જ્યારથી એની ટ્રીટમેન્ટની શરૂઆત થાય છે, એ પેશન્ટ માટે ટ્રીટમેન્ટ કેટલું લાંબી ચાલે છે, એનું કુલ ટોટલ સમય કેટલું ચાલતું હોય છે?
હમ આશરે બધા જ બ્રેસ્ટ કેન્સરના પેશન્ટ્સને જ્યારે તમે સર્જરી, કિમોથેરાપી અને રેડિયેશન થેરપીની વાત કરો તો 6.5થી 7 મહિના સુધી આ ટ્રીટમેન્ટ ચાલતી હોય છે. મોસ્ટલી બ્રેસ્ટ કેન્સરમાં 2 કે 3 અઠવાડિયે તમને ટ્રીટમેન્ટનો ફાળો આવે. વચ્ચેના સમયમાં આપ આપની રેગ્યુલર લાઈફ વિથ મેડિકેશન્સ સારી રીતે ચાલુ રાખી શકો છો અને એના બાદ જે છે ટ્રીટમેન્ટ બાદ તમને રેગ્યુલર ફોલોઅપમાં રાખવામાં આવે છે. એવા દર્દીઓ કે જેમનામાં અમે ઇમ્યુનોથેરાપી વાપરીએ છીએ એ દર્દીઓને ટ્રીટમેન્ટ કદાચ 11થી 12 મહિના સુધી ખેંચાતી હોતી હોય છે, પણ પ્રાથમિક 6.5 મહિનાની ટ્રીટમેન્ટ થઈ જાય એના બાદ જે એમને રેગ્યુલર ઇન્જેક્શન્સ આવે છે એમનામાં એમની જે નબળાઈ છે કે સાઈડ ઇફેક્ટ છે આટલા બધા હતા નથી અને દેન નોર્મલ લાઈફ એ લોકો જીવી શકતા હોતા હોય છે.
બિલકુલ મેમ, વધુ એક બ્રેક માટે આપણે રોકાઈએ, ચર્ચા આગળ વધારીશું. ડૉક્ટર સાથે દર્શક મિત્રો જે ચર્ચા ચાલી રહી છે આગળ વધારીશું અને જે કેન્સર પેશન્ટ છે એમની ટ્રીટમેન્ટ દરમિયાન અને ટ્રીટમેન્ટ પછીની લાઈફ કેટલી ચેન્જ થતી હોય છે, દરેક ટ્રીટમેન્ટ દરમિયાન શું કાળજી લેવાની હોય છે અને ત્યાર પછી નોર્મલ લાઈફ કેટલી જીવી શકે, જીવન શૈલીમાં કેટલો બદલાવ લાવવાની જરૂર છે અને ખાસ ખોરાક, આરોગ્ય જો સારું રાખવું હોય તો ખોરાકમાં શું કંઈ કાળજી રાખવી જોઈએ, આ બધા જ મુદ્દા પર હવે આપણે ચર્ચા કરીશું. સમય છે એક બ્રેકનો, રોકાઈએ છીએ બ્રેક માટે. Welcome back. ચર્ચાનો દોર આપણે આગળ વધારીએ ડૉક્ટર સાથે જે ચાલી રહી છે. મેમ, ટ્રીટમેન્ટની અત્યારે આપણે વાત કરી, તમે ઘણા બધા લોકોને જે ગેરમાન્યતાઓ હશે તેની સામેનું સત્ય શું છે એ પણ આપણે ચર્ચા કરી. એટલે એ પણ એક છે કે કોઈ પણ આવો પ્રકારનો રોગ જો ડિટેક્ટ થાય તો ગભરાવાની જરૂર નથી, હિંમતભેર તમે એનો સામનો કરો ને પ્રોપર ટ્રીટમેન્ટ કરાવો તો એમાંથી આપણે નીકળી શકીએ છીએ. હવે મેમ, વાત રહી કે ટ્રીટમેન્ટ દરમિયાન અથવા તો ટ્રીટમેન્ટ પછી જે તે દર્દી હોય છે, જે તે વ્યક્તિ હોય છે, એના લાઈફમાં ચેન્જીસ કેટલા આવે છે, એ નોર્મલ લાઈફ કેટલું જીવી શકે છે, શું પહેલાંના કમ્પેરેટિવલી એ પાછળથી પણ નોર્મલ જીવી શકે?
આપણા સમાજમાં આ ઘણી બધી ગેરમાન્યતાઓ એટલા માટે છે કારણ કે અનેક કેન્સર્સ જ્યારે ટ્રીટ થાય છે તો એક કોમન શબ્દ વાપરવામાં આવે. જે બ્લડ કેન્સરમાં કિમોથેરાપી હોય એ જ બ્રેસ્ટ કેન્સરમાં કિમોથેરાપી હોય એવી રીતે લોકોની માન્યતા હોય છે. પણ કિમોથેરાપી એક જનરલ કલેક્ટિવ નામ છે કે જેની અંદર ઘણા બધા મેડિસિન્સ ઇન્ક્લુડેડ છે. અને બ્રેસ્ટના કેન્સરની આપણે વાત કરીએ તો બ્રેસ્ટ કેન્સરમાં જ્યારે દર્દીઓની સારવાર ચાલતી હોતી હોય છે તો ત્યારે એમની પોતાની જે સેલ્ફ ડિપેન્ડન્સ છે એ ઘણા અંશે મેન્ટેન રહેતી હોય છે, એ જાતે પોતાનું કામ કરી શકે છે. ઇનફેક્ટ મોસ્ટ વિમેન જે છે કિમોથેરાપી દરમિયાન જોબ પણ ચાલુ રાખતા હોય છે. ઇવન બ્રેસ્ટનું ઓપરેશન થયા બાદ અઠવાડિયાની અંદર તો એ લોકો જોબ ઉપર જઈ શકે છે, પોતાનું જે નાનું મોટું કામ છે કરી શકે છે અને બહુ જ મહદ અંશે એમને બેડરિડન થવાની તો કોઈ જ સંજોગ આવતી નથી.
બિલકુલ મેમ, એક ખાસ સવાલ, બ્રેસ્ટ કેન્સરનું પ્રમાણ ઘટાડવા માટે હવે ઘણા બધા અવેરનેસ કાર્યક્રમો પણ ચલાવવામાં આવતા હોય છે. ખાસ કરીને નાની દીકરીઓથી લઈને જે લોકોને નથી ખ્યાલ એ લોકોએ ખાસ શું ધ્યાન રાખવું જોઈએ, એ ઘટાડવા માટે જે જીવન જરૂરિયાત અથવા તો જીવનશૈલીમાં કોઈ ખાસ ચેન્જીસ લાવવા હોય તો એ કેવા પ્રકારની કાળજી લેવી જોઈએ?
બહુ જ મહત્ત્વનું છે, અગત્યનું છે કે આપણે આ જાણીએ કે દરેક કેન્સરને થી બચવાના આપણા પાસે હજી બી ઉપાય નથી. જેવી રીતે મેં આપને કીધું, ગર્ભાશયના મુખનો કેન્સર કે સર્વાઇકલ કેન્સર માટે આપણા પાસે વેક્સિન છે. આપ વેક્સિન લેશો તો આપને સર્વાઇકલ કેન્સરનું પ્રમાણ જે છે ઘટી જશે. પણ એવી રીતે આજના દિવસમાં આપણા પાસે બ્રેસ્ટ કેન્સર માટે કોઈ ઉપાય, કોઈ વેક્સિન, કોઈ દવા કે કોઈ ઓપરેશન પણ નથી કે જે કરીને આપણે 100% કહીએ કે હવે બ્રેસ્ટ કેન્સર નહીં થશે. ઇવન કોઈ સ્ત્રી બહુ હાઈ રિસ્ક હોય અને બંને બ્રેસ્ટ એના કાઢી દઈએ તો પણ એની બ્રેસ્ટ કેન્સર થવાની રિસ્ક ઝીરો નથી થતી. અને એટલા માટે જ આપણે નેક્સ્ટ બેસ્ટ શું કરી શકીએ કે પોતાની જે વૈયક્તિક રિસ્ક છે બ્રેસ્ટ કેન્સર થવાની એને ઘટાડીએ. અને સૌથી મોટો આમાં ફાળો છે કે તમારી જીવનશૈલીમાં જે થતા સુધારો છે એને તમને અપનાવવાના છે અને જીવનશૈલીને સુધારવાનું છે. એમાં રેગ્યુલર નિયમિત એક્સરસાઇઝ કરવાની છે, પોતાનું વજન કંટ્રોલમાં રાખવાનું છે અને ખોરાકની જે સેવનની પદ્ધતિઓ છે એમને ઇમ્પ્રૂવ કરવાનું છે. ખોરાકમાંથી આપણે જે આપણી લે લેંગ્વેજમાં જંક ફૂડ કહીએ છીએ એનું પ્રમાણ ઓછું કરીને હોલ ફૂડ્સનું પ્રમાણ વધારે લેવાનું છે. સાબુત કઠોળ છે, સાબુત ધાન્ય છે, ફ્રેશ ફ્રૂટ્સ અને વેજીટેબલ્સ છે, આનું પ્રમાણ વધારવાનું છે. રિફાઇન્ડ અને પ્રોસેસ્ડ ફૂડથી દૂર રહેવાનું છે. આ સિવાય દરેક સ્ત્રીએ પોતાનું સ્તન ચેક કરવાનું છે અને રેગ્યુલર બ્રેસ્ટ કેન્સર સ્ક્રીનિંગ માટે જવાનું છે કે જેને કરીને બ્રેસ્ટ કેન્સર કોઈ સ્ત્રીને થવાનું હોય તો એ વહેલી તકે પકડાઈ જાય અને એ કેન્સરના લીધે એનો જીવ અને સ્તન એને ગુમાવવું ના પડે.
બિલકુલ મેમ, સમયનો અભાવ છે, છેલ્લી કોઈ ખાસ તમારો સંદેશો મારા દર્શક મિત્રો માટે?
દરેક સ્ત્રીએ આ જાણવું છે કે એ સમાજ માટે અને એના કુટુંબીઓ માટે સૌથી જરૂરી અને સૌથી પ્રેશિયસ વસ્તુ છે. પોતાના હેલ્થને, પોતાના તબિયતને સાચવજો અને પોતાની કાળજી પોતે રાખજો.
બિલકુલ મેમ, તમે આવ્યા, માર્ગદર્શન અને માહિતી આટલી સરસ મજાની આપી તે બદલ thank you so much ma'am, ખૂબ ખૂબ આભાર.
મને બોલાવવા બદલ આભાર. Thank you.
તો દર્શક મિત્રો, આજે ખૂબ જ સરસ મુદ્દા પર વાતચીત થઈ. ઘણા બધા એવા પ્રશ્નો, ઘણા બધા એવા વાતો અને એવી સમસ્યાઓ જે તમને મને બધાના જ મનમાં ક્યાંક ને ક્યાંક હશે તેનું સમાધાન લાવવાનો પ્રયત્ન કર્યો છે. અમે એવી આશા રાખીએ છીએ કે આજની જે ચર્ચા હતી એ તમને પણ ખૂબ જ ઉપયોગી સાબિત થઈ હશે. આવી એક નવી વાત, નવો વિષય અને નવા મુદ્દા સાથે આવતીકાલે હું ફરીથી મળીશ. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.